તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજા મજા છો? તો હું છું કેતન ડાકોણીને. સૌથી પહેલાં બધાને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામદેવ, જય દ્વારકાધીશ. તો આપણે જીવન નાઈ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ ને નવા કપડાં પહેરી જાય છે. જવાનું રાજકોટ માનતા ઉતારવા. હવે પેલા જવાનું નીચે દીવાબત્તી કરી લઈ, સિરાઈને દુકાને જવાનું, દુકાને દીવાબત્તી કરી પછી જવાનું છે. પેલા સિરાવી દીવાબત્તી કરી લઈ તો માની પૂજા હાલે. આપણે દીવાબત્તી કરીને હવે હવે દુકાને દુકાને પગીએ ને લીસ્ટ છે આપણે જોખવાનું છે, એ જોખી નાખી. અટાણું છે, લગ્નનું આવ્યું છે, તો લગ્નનું અટાણું કરી લઈ. એટલે અટાણું જોખવાનું છે, એ જોખી નાખી. આપણે દુકાને થઈ ગયા નવરા, હવે ઘરે લઈ લે ને હવે જવાનું રાજકોટ માનતા પૂરી કરવા. હવે માનતા ક્યાં જવાનું એ હવે ત્યાં જઈને આપણે કેવું રાજકોટ જઈને. તો આપણે ઘરેથી વહી આવો અંકિતભાઈની ઘરે, અમે બેને જે આવવાના હે.
એટલે આને નો આને તો ગમે, મને નો ગમે.
તો હવે આવેલા છે રાજકોટ. તો આપણે હવે થઈ ગયા હાલતા. તો અમે બે માણા એને અંકિતભાઈની બે માણા, હવે જઈએ આપણે રાજકોટ. વાગી ગયા ટાણા અગિયાર ને જોઈ કેટલા વાગે પોગી. દસ મિનિટ જોઈ કેટલા વાગે પોગી. થોડો લીધો બ્રેક હવે ને
એ તો હાથ લઈ લ્યો.
નાસ્તા ટાઈમ જો થેપલા ને ચા નાસ્તો કરી લે. સવારમાં નાસ્તો જ કર્યો પણ બ્રેક લીધો એટલે. ફાઇનલી ગાઈસ આપણે તમે રાજકોટ પહોંચી ગયા હે. હવે ભીંસરીમાના મંદિરે માનતા હતી, માનતા જાઓ. મીઠું લઈ લીધું છે, મીઠું ચડવાનું છે. હા, શ્રીફળ ને એવું કાંઈ નહીં, મીઠું ખાલી ચડવાનું. મારે અંકિતને બેને માનતા હતી, આવી ગયા.
માંડવમાં.
તો એટલે છે મંદિરે, bhinsarima mandir. આપણે આવી ગયા મંદિરે, ચાલુ છે. આપણે આવી ગયા ટાણે ભીંસરીમાના મંદિરે. જે કોઈને દાદા થઈને ખાલી મીઠું માનવાનું, એક તમારે મહિનો હોય તો બે ચડાવવાના, એટલા તમે દાદર મટી જાય. જૂની ગમે એવી હોય ને તો આ જૂનું મંદિર છે. હા, એ હનુમાન દાદાનું મંદિર, કાળ ભૈરવ દાદાનું મંદિર. હા, અહીંયા પછી ને લપસિયા ખાવાના.
ના ના,
એલા અહીંયા પેલા આવવાનું. બેન જોત ખરા.
હાલો, કેટલી વાર હોય?
હા તો
હા, તો લપસિયા ખાવાના
મારું ન ઉતારતા.
બધા એને ખાવાના હોય ને.
હા, તમારે ખાવાનું. હા તો
અલ્યો અંદર પગે લાગી.
ત્રણ વાર
ત્રણ ત્યાં આજે થાય, આમાં ગણાય છે.
બધા વિડીયો ન ઉતારવાનો.
તો ખબર પડે ને બધાને કે હા, તો ખાવાના એમ.
ચાર આખું લોકેશન ઉતારે છે તો કઈ
પેલા લપસિયા ખાઈ લે પછી.
પાંચ. ઈ જો નો પડાય, હાથ કાઢો ધીમે હાલો ને, હાસુ કા પૈસા પાછા તાઈ જોવે શું. મારું ન ઉતારતા. હવે હવે અત્યારે સરોવર જાવું છે ને કેતું
ક્યાં?
ના ના, અહીંયા ક્યાંય નથી.
કા જાવું છે? અહીંથી જ આવ્યા છે, અહીંયા જ છે.
આપણે તો કે રાજકોટમાં હી હાલતી ને.
ત્યાં રહ્યો આ રાજકોટ. તો અહીંથી આવ્યા હોય તો જવાય ને. અમે હવે આખો દી રજા જ રાખીએ. હા, આમાં જવાનું.
અમને હા રખડા ના પાડી છે.
ભલે ને અહીંથી આવ્યા હોય, જવાનું જ હોય.
આ તો માનતા હતી ને એટલે આવા દીધી.
તે એટલે જ ને, એટલે જ આવવા દીધા ને, નકર આવાય ન દે તમને.
જો રાજકોટનો વ્યૂ.
રહી ગયા હાથ.
હા, જો વ્યૂ અહીંનું બધું. આપણે આવી ગયા ટાણા રાજકોટ ભીંસરીમાના મંદિરે. હે કોઈ હોય ને જૂની સાથે હોય ને ત્યાં તમારે ને શ્રીફળ કે એની માનતા અહીંયા ન આવે, અહીંયા આવે ખાલી મીઠું. તમે એક થેલી માંડ્યા હોય તો બે થેલી ચડાવવાની અને હાથ લપસિયા ખાઈ જવાના, એટલે તમારી દાદર મટી જાય. એટલે અહીંયા આવી જવાનું રાજકોટમાં, મીઠું ચડાવી જવાનું.
એવું જોઈને લોકેશન આખું રાજકોટ સિટી દેખાય. તો આપણે દર્શન કરી લીધા, માનતા થઈ ગઈ પૂરી. હવે હાલે છે પાછા નીચે મંદિરનું કામકાજ ચાલુ રહ્યું, ચાલુ છે. ખાલી એક મીઠાની કોથળી ચડાવવાની, તમારી ધાધર જેવડી જૂની હોય એટલી ધાધર મટી જાય. એક મહિને તો બે ચડાવવાની, બે મહિને ચાર ચડાવવાની, ડબલ કરવાની. ગમે એટલી જૂની ધાધર હોય ને તમારે મટી જાય. રાજકોટ આપણે ભીંસરીમાના મંદિર કેટલું મીઠું પડે આમ જો, બધી કોઈ આટલું જો બધાનું કામકાજ થઈ જાય. રવિવારે અને બુધવારે પબ્લિક હોય એમ કે મીઠું જવું છે કેટલું. ગમે તમારે જૂની ધાધર ખરજવું હોય ને મટી જાય, માનતા કરો. તો આપણે દર્શન કરી લીધા. આમ તો ડુંગર ઉપર હે ભીસરી માનું મંદિર, ગામ જ છે ભીસરી નાનું એવું. જો ડુંગર હે એમ તો ઠેઠ લગી હોન્ડાને એવું ચડી જાય એવું એમ તો, એટલે કાંઈ વાંધો નહીં, ઠેઠ લગી હોન્ડાને એવું ચડી જાય છે. હવે હાયલા જઈ દર્શન કરી લીધા છે, હવે હાયલા જઈ ઘર સાઈડ. હવે આપણે એવા રાજુ કે જામ જો ખોખર દડો બંધ વાળા મેલડીમાં જાયેલા જઈ દર્શન કરી આવી મેલડીમાંના. આયુશ્રી ભાનુ આવીને હવે હાયલા જાય ખોખર દળ બંધવાળા મેલડીમાં.
તો હાયલા જાય અને મેલડીમાના દર્શન કરી આવી. તો આપણો મેલડીમાના દર્શન કરીને વયો જાઓ બીજા ગેટેથી. લોઠડાવાળા ઓલી પર હતા રાજકોટવાળા. ને અંદર મોબાઈલમાં પ્રતિબંધ એટલે વિડીયો ફોટો પડાયો નતો, એટલે જો ગેટનો ફોટો પાડી લીધો.
ફાઇનલી ગાઈસ આપણે ઘરે પહોંચી ગયા. વાગવામાં હે પાંચ, કે મોડું થઈ ગયું કારણ કે આપણે ખોખરદારથી થાય કોટડા સાંગણી રોડ આખો ખોલેલો હતો, હાવ ખોદેલો, એટલે ત્યાં જાજી વાર લાગી ગઈ. મેં કે આપણે આવતા તો ત્યાંથી હાલવાના હતા, એટલે હું મેલડીમાં દર્શન કરીને અને રસ્તો હાવ ખોદેલો હતો, એમાં વાર લાગી ગઈ. તો ફાઇન હવે અટાણે ઘરે પહોંચી ગયા હે. એમ આપણે ઘરેથી વહી આવ્યા દુકાને, દીવાબત્તી ટાઈમે થઈ ગયો તો દીવાબત્તી આપણે કરી નાખ્યા. જો હા તો થકાઈ ગયો હા હો, કે રેખડા જેટલું હે ને રેખડા ઓછું ઓમ જાજુ થઈ ગયું, રસ્તો ખરાબ આવી ગયો ને એમાં. પેલી ખેલે તો આપણે અહીંથી ગયા હતા, આવ્યો તો આવ્યો, આવતી ખેલે કીધું ખોખરદળ ગયા હતા, અહીંથી ને જઈ જાય લોઠડા છે, ત્યાં રસ્તો આવો ખરાબ આવ્યો ને બે કલાક ને રહી ગઈ. રસ્તો જ આવો એવો હતો, હાવ ખોદેલો ને પાણા પાણા, એટલે એમાં જાજી એમાં વાર લાગી ગઈ. એટલે આ તો લોકોય નાનો એવો હોય છે આવો રાજકોટનો, રેખડા છે ત્યાં ભીસરીમાં મંદિર જ નહીં, બસ બીજું કાંઈ નહીં હોય. હાલે છે નીચે અને ઘડીક થડે બેસી જાય.
તો આપણે દુકાનેથી એવા ઘરે તો જમી લઈ. બપોરે નાસ્તો કર્યો હતો, એટલે ઘરનું જમવાનું તો જમી લેવું, ભૂખે લાગી ગઈ છે આજે, એટલે જમી લઈ. આપણે જમી લઈ જાય. ભીંડાનું શાક હે ને સેવ ટમેટાનું હોતન ગો ભાત. તો જમી લઈ.
હા,
ગુડે ભાઈ.
એને હોન્ડાના ભરાવાના, આ હોન્ડાના મોબાઈલના. એક.
આપણે જમીન હોય આપણે આપણા રૂમમાં તો ભાઈ સુઈ જવું હોય તો થકાઈ ગયું હાવ. તો આ વ્લોગ અહીં પૂરો કરજો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળી આવે બીજા વ્લોગમાં. રામ રામ અને વંદે માતરમ.